સુરતમાં કોરોનાનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણ અટકાવવા મેદાને પડ્યું છે. રવિવારે નવા બે હજાર એકસો ને ત્રણ પોઝિટિવ કેસ આવતા નોંધાયા હતા, તો કોરોનાથી વધુ સત્તાવીસના મોત નીપજવા પામ્યા છે, જ્યારે કોરોનાને માત આપનારની સંખ્યા એક હજાર છસો ને સાત થવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં સોળસો નેવું અને જિલ્લામાં ચારસો તેર મળી કોરોનાના નવા બે હજાર એકસો ત્રણ એટલે કે એકવીસો ત્રણ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ ચાર હજાર છસો ઓગણત્રીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ સત્તાવીસના મોત સાથે કુલ મૃતાંક એક હજાર છસો પિસ્તાલીસ છે. સુરત શહેરમાંથી બારસો વીસ અને જિલ્લામાંથી ત્રણસો સત્યાસી મળી કુલ એક હજાર છસો સાત દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક્યાસી હજાર એકસો ઓગણએંસી થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકવીસ હજાર આઠસો પાંચ છે, જેમાં સુરત સિટીમાં એકવીસ હજાર સાતસો અઠ્યોતેર કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર ત્રણસો એકવીસના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બાવીસ હજાર આઠસો એકાવન કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો ચોવીસના મોત થયા છે. સુરત શહેરમાંથી ત્રેસઠ હજાર શૂન્ય છન્નું અને સુરત જિલ્લામાંથી અઢાર હજાર શૂન્ય ત્યાસી દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલમાં છસો પંચ્યાસી દર્દીઓ ઓક્સિજન પર, બસો પંચ્યાસી દર્દીઓ બાયપેપ પર અને ચોત્રીસ દર્દીઓ વેન્ટિલેટર પર સારવાર લઈ રહ્યા છે. આમ કુલ એક હજાર ચાર દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. આવી જ રીતે સ્મીમેર હોસ્પિટલમાં એકસો સત્તાણું દર્દીઓ ઓક્સિજન પર, એકસો પાંત્રીસ દર્દીઓ બાયપેપ અને છવ્વીસ દર્દીઓ વેન્ટિલેટર પર સારવાર લઈ રહ્યા છે. કુલ ત્રણસો અઠ્ઠાવન દર્દીઓ સ્મીમેર હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યા છે. બંને હોસ્પિટલ મળી કુલ એક હજાર ત્રણસો બાસઠ દર્દીઓ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. Azhar Qureshi, G twenty News.